અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર ગત તારીખ 10મી જાન્યુઆરીના રોજ ગડખોલ ગામની હદમાં આવેલ ખંડેર બિલ્ડિંગ પાસે દિવાલને અડીને અજાણ્યા ઈસમનો મૃતદેહ અર્ધનગ્ન હાલતમાં મળી આવ્યો હતો. શહેર બી ડિવિઝન પોલીસે અજાણ્યા ઈસમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. અજાણ્યા ઈસમ કોણ તેની ઓળખ કરવા આજુબાજુ વિસ્તારમાં પોલીસે તપાસ શરૂ કરી હતી. જો કે શારીરિક ઈજા અને મૃત અવસ્થાને લઈ પોલીસે પણ શંકા વ્યક્ત કરી તેનું પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. જે પોસ્ટમોર્ટમમાં મૃતક ઈસમને માથાના ભાગે બોથડ પદાર્થ મારવાથી થયેલ ગંભીર ઈજાને કારણે તેમજ બિલ્ડિંગ પરથી નીચે ફેંકી દેતા તેને ઈજાને કારણે મોત થયું હોવાનો રિપોર્ટ આપ્યો હતો. જે રિપોર્ટ આવતા બી ડિવિઝન પીએસઆઈ RR Gohil ફરિયાદી બની આ અંગે અજાણ્યા ઈસમને માથાના ભાગે બોથડ પદાર્થ વડે ગંભીર ઈજા કરી પુરાવાનો નાશ રૂપે બિલ્ડિંગ પરથી નીચે ફેંકીને મોત નિપજાવી હત્યા કરવા બદલ અજાણ્યા ઈસમ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે.